હાલ ફરી એકવાર મોરબીથી મોરે મોરાના સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીમાં છેલ્લા કેટલાક દિવસોથી દાંડિયા ક્લાસીસનો વિરોધ ઉઠી રહ્યો છે અને ખાસ કરીને નવરાત્રિના ત્રણ ત્રણ મહિના અગાઉ ચાલતા આવા દાંડિયા ક્લાસીસમાં દીકરીઓને ભોળવીને અમુક તત્વો ખોટા રસ્તે લઈ જાય છે, જેથી તમામ દાંડિયા ક્લાસીસ નામના દૂષણોને બંધ કરાવવા માટે પાટીદાર સમાજ દ્વારા એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. અને આ ઝુંબેશના ભાગરૂપે મોરબીમાં પાટીદાર સમાજની જનક્રાંતિ સભા યોજી હતી અને જેમાં પાટીદાર સમાજના આગેવાનો, ઉદ્યોગપતિ અને તમામ પક્ષના રાજકીય નેતાઓ, આગેવાનો જોડાયા હતા અને આ સાથે જ હજારોની સંખ્યામાં પાટીદારોની જનમેદની ઉમટી પડી હતી અને આ સભામાં સમગ્ર પાટીદાર સમાજ દ્વારા દાંડિયા ક્લાસીસમાં ન જવા માટે શપથ લીધા હતા. અને આગામી સમયમાં મોરબીમાં કૈદા છાત્રાલય ખાતે ગરબા ક્લાસીસ શરૂ કરવામાં આવશે અને અહીં માત્ર દીકરીઓને ગરબા શીખવવામાં આવશે અને કોઈ પણ પાટીદાર સમાજના યુવક કોઈ પણ જગ્યાએ ફસાઈ ગયો હોય તો તેની મદદ કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. સમાજના યુવાનો સૈનિકો છે અને તે આવશે, કોઈને ત્યાં પહોંચી જવા, તોડફોડ કરવા તો ટાંટિયા ભાંગી નાખવા, ભલે કેસ થાય, જેલમાં જવું પડે, કાયમી આપણે ફરિયાદી નથી બનવાનું, હવે આરોપી બનીશું. અમારી પાસે ઘણા છોકરાઓ છે, કોઈની લુખ્ખા એમ હોય કે ફરિયાદ કરશે અને જેલમાંથી જામીન પર છૂટી જશે, તો હવે અમે ફરિયાદ નહીં કરીએ અને આરોપી બનીશું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.